વાંકાનેરના અમરસર ગામે સીએનજી રિક્ષાનો કાચ તૂટી જતા પ્રથમ સમાધાન બાદ ત્રણ ઈસમોએ દાદાગીરી સાથે યુવાનને જાતિ પ્રત્યે અપમાનિત કરી માર મારતા પોલીસ ફરિયાદ નોંધાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર તાલુકાના અમરસર ગામ ખાતે રહેતા ફરિયાદી જીતેશભાઈ શામજીભાઈ ચાવડાએ વાંકાનેર સિટી પોલીસ મથકમાં આરોપી દશરથ મૈસુરભાઈ ગમારા, રમેશભાઈ પરબતભાઈ ગમારા અને કમલેશભાઈ ગાંડુભાઈ ગમારા સામે ફરિયાદ નોંધાવી છે કે ફરિયાદી રાત્રિના સમયે ચાલીને તેના ઘરેથી નવાપુરા ગામ તરફ જતા હોય ત્યારે સામેથી આવતી સીએનજી રિક્ષાને ફરિયાદીનો હાથ અડી જતા રિક્ષાનો કાચ ફૂટી જતા આ બાબતે રિક્ષા ચાલક સાગરભાઈ ગમારા સાથે કાચના પૈસા આપી દેવા વાતચીત થઈ ગઈ હોય, જે બાદ આગળ જતા ત્રણેય આરોપીઓ રસ્તામાં ફરિયાદીને રોકી અમારા ભરવાડની રિક્ષાનો કાચ કેમ ફોડ્યો તેમ કહી ફરિયાદીને બેફામ ઢીકાપાટુનો માર મારી જાતિ પ્રત્યે અપમાનિત કરતા આ મામલે વાંકાનેર સિટી પોલીસે ત્રણેય આરોપીઓ સામે મંગળવારે 12:15 વાગ્યે બીએનએસ કલમ તથા એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો નોંધી બનાવમાં વધુ તપાસ શરૂ કરી છે.